ચોટીલામાં નિરાધાર ગૌમાતા અને નંદી મહારાજ, નાના વાછરડા વગેરે પશુઓ માટે સૌરાષ્ટ્રનું પ્રવેશદ્વાર એવું આપણે માં ચોટીલા ચામુંડાધામમાં આજરોજ પવિત્ર નવરાત્રીના દિવસે કોઈપણ અબોલ જીવનું એક્સિડન્ટ ન થાય, અહીં આવતા વાહન ચાલકો, યાત્રાળુઓને કોઈપણ જીવને એક્સિડન્ટથી નુકસાન ન થાય તે સલામતીના ભાગરૂપે આજરોજ ચોટીલાના જાબાજ ગૌરક્ષકો અને જીવ દયા પ્રેમીઓ દ્વારા નિરાધાર પશુઓને, ગૌ માતાને નેશનલ હાઈવે પર રેડિયમ બેલ્ટ બાંધી કોઈપણ ગૌમાતા કે નંદી મહારાજ વાછડાનું એક્સિડન્ટ ન થાય, એક્સિડન્ટ રોકવા માટેની અને આ ભગીરથ સેવા કાર્યની અનોખી મુહિમ ચલાવવામાં આવી. આજ રોજ ચોટીલાના જાબાજ ગૌરક્ષકો દ્વારા મુહિમ ચલાવવામાં આવી છે. આજરોજ 400મી ઉપર રેડિયમ બેલ્ટ બાંધવામાં આવ્યા. હજુ પણ જરૂરિયાત પ્રમાણે આગળ આ કાર્ય શરૂ રખાશે. આ ઈશ્વરીય કાર્યમાં આજરોજ અખિલ વિશ્વ ગૌ સંવર્ધન પરિષદના રાષ્ટ્રીય અધ્યક્ષ હરેશભાઈ ચૌહાણની આગેવાની માંગ ગૌરક્ષક દલસુખભાઈ જાડિયા, અમરદીપભાઈ જેબલિયા, વિપુલભાઈ સાકરિયા, અમિતભાઈ બાબલાભાઈ, રમેશભાઈ, રઘુભાઈ અંધપમ ગૌશાળા, ચંદાભાઈ, અમન શર્મા વગેરે 40મી ઉપર ગૌરક્ષકો આજ રાત્રિના શુભ કાર્યમાં જોડાયા હતા. જય હિન્દ, જય ગૌમાતા, ગૌમાતા રાષ્ટ્રમાતા. રિપોર્ટર હરેશ ચૌહાણ, ચોટીલા.
બોલો ગૌ માતા કી જય. ગૌ માતા કો રાષ્ટ્રીય માતા
જાહેર કરો, જાહેર કરો.
ભારત માતા કી જય.
ભારત માતા કી જય. ગૌ માતા કી જય. ગૌ માતા કો રાષ્ટ્ર માતા
જાહેર કરો, જાહેર કરો. જય ગૌ માતા. આજરોજ ચોટીલા ગૌરક્ષા ટીમ અને અમારી તમામ જીવદયા ટીમ દ્વારા આજે ચોટીલા એ સૌરાષ્ટ્રનું પ્રવેશદ્વાર છે, ત્યારે આપ સૌ જાણો છો કે અહીંયા મોટા પ્રમાણની અંદર નિરાધાર પશુઓ વસવાટ કરે છે અને ગૌવંશ હોય કે નાના મોટા અબોલ પશુ હોય, એનું જ્યારે એક્સિડન્ટ થાય છે ત્યારે એક કરુણતા અનુભવાય છે. અમારી ટીમ દ્વારા કતલખાને જતા પશુઓ પણ બચાવવામાં આવે છે અને આજે એક નવી ઝુંબેશ પણ અમે ચાલુ કરીએ છીએ કે જે આજે ગૌમાતાનું રોડ ઉપર જ્યારે એક્સિડન્ટ થતું હોય છે ત્યારે ગૌમાતાને પણ જોખમ થાય છે અને જે એક્સિડન્ટ થતું હોય ત્યારે લોકોને અને નાગરિકોને પણ જોખમ થાય છે. ત્યારે એક નાનકડો એવો પ્રયાસ અમે બધા ભેગા મળીને આજે કરી રહ્યા છીએ. ચોટીલા શહેરની અંદર જે કોઈ નેશનલ હાઈવે ઉપર જે કાંઈ ગૌ માતા છે, નાના વાછરડાઓ છે, જે અંધારાની અંદર જ્યારે વાહન ચાલકોને દેખાતું નથી, ત્યારે આજે એક નવી શરૂઆત મા ચામુંડાની પવિત્ર નવરાત્રીની અંદર અને જ્યારે શંકરાચાર્ય ગુજરાતની અંદર ગૌ ધ્વજ યાત્રા લઈને આવી રહ્યા છે ત્યારે એક સમગ્ર આ વિસ્તારના તમામ સૌરાષ્ટ્રના ગૌરક્ષકો અને ગુજરાતના ગૌરક્ષકોની અંદર એક નવો ઉત્સાહ છે અને એ ઉત્સાહના ભાગરૂપે આજે અમે 500 કિલોમીટરની પ્રવાસ કર્યો હોવા છતાં હજી અમારા એક પણ ગૌરક્ષક થાક્યા નથી. અને આજે નવરાત્રીની પાવન પર્વની અંદર મા ચામુંડા ધામની અંદર અહીંયા વસવાટ કરતા તમામ ગૌમાતા, ગૌવંશ કે જે કોઈ અબોલ પ્રાણીઓ છે નાના મોટા, તેને આજે આપ જોઈ રહ્યા છો આ રેડિયમ બેલ્ટ ગળામાં પહેરાવી અને અકસ્માત ક્યાંક ને ક્યાંક ન સર્જાય એવો અમે બધા નાનકડો એક પ્રયાસ કરીએ છીએ. તો મા ચામુંડા તમામને શક્તિ આપે અને આ એક ભગીરથ કાર્યમાં આપ સૌને જોડવા પણ મારી નમ્ર અપીલ છે. અને આજે અમારી ટીમ આપ જોઈ રહ્યા છો, રાત દિવસ જોયા વગર તમામ અમારા નાના મોટા જીવદયા પ્રેમી પોતે ઘરબાર છોડીને કામ કરી રહ્યા છે. એ મા ચામુંડાની શક્તિ અને ગૌ માતાના આશીર્વાદ છે. અને 2024ની અને આ દિવાળીની, આ નવરાત્રીની અમારા સૌની એક જ માંગ છે કે સરકાર દ્વારા ગૌ માતાને રાજ્ય માતાનો દરજ્જો મળે ગુજરાત સરકાર દ્વારા અને કેન્દ્ર સરકાર દ્વારા ગૌ માતાને રાષ્ટ્રીય માતાનો દરજ્જો મળે આજે, તો આ તમામ સમસ્યાનો અંત આવશે. જય ગૌ માતા, જય હિન્દ.
ભારત માતા કી જય! માતા કી જય! માતા કો રાષ્ટ્ર માતા
જાહેર કરો, જાહેર કરો!
માતા કો રાષ્ટ્ર માતા
જાહેર કરો, જાહેર કરો!
માતા કી
જય!